તો Alpesh Thakor રાજનીતિ છોડીને મર્દાનગી એનું જ નામ છે ભાઈ. આ એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે. એ કોઈ અન્યાય અત્યાચાર નહીં સહન કરે. જ્યારે જ્યારે એની વાત આવી ત્યારે ત્યારે પણ આપણે લડવું પડશે, એની માટે લડવું પડશે, નીતિઓ સામે લડવું પડશે. ક્યાંક કોઈ નીતિ આપણાને અડચણરૂપ બને તો એ નીતિઓ સામે બોલવું પડે.
સમાચારોમાં આગળ વાત કરીએ કે ગાંધીનગરના રામકથા મેદાનની અંદર ઠાકોર સમાજનું એક મહાસંમેલન છે તે મળ્યું હતું. Alpesh Thakor દ્વારા એ અભ્યુદય નામથી આ મહાસંમેલનની છે તે જાહેરાત કરવામાં આવી હતી. અભ્યુદય સંમેલનમાં અલ્પેશ ઠાકોરના મોટા સંકેત પણ જોવા મળ્યા. સમાજને કંઈ નહીં આપી શકું તો રાજનીતિ છોડી દઈશ, આવી વાત અલ્પેશ ઠાકોરે એ સમાજના મંચ ઉપરથી કરી અને સાથે જ કહ્યું કે સમાજને એક રહેવાનો પણ Alpesh Thakor છે તે કોલ આપ્યો હતો. અને સાથે જ 2036માં સમાજની દીકરી એસપી કે કલેક્ટર બની અને અહીંયા ભાષણ કરે તેવું મારે આ આયોજન છે તે શિક્ષણ થકી આ સમાજના દીકરા અને દીકરીઓને શિક્ષિત કરવા છે, આવી વાત એ મંચ ઉપરથી અલ્પેશ ઠાકોરે કરી હતી અને કહ્યું હતું કે હવે આપણો સમાજ પટ્ટાવાળો કે સિક્યુરિટી નહીં પણ આઈએએસ અને આઈપીએસ બનવો જોઈએ. દેશના ઇતિહાસમાં આજે ત્રીજી રાત્રિ સભા છે તે યોજાઈ હતી અને સાથે જ સરકારે 50% ભાવમાં જે જમીન આપી છે, આ જમીનની અંદર સરસ્વતી ધામ એટલે કે એક શિક્ષણનું સંકુલ છે ઠાકોર સમાજનું તે બનવા જઈ રહ્યું છે અને 2000 દીકરા દીકરીઓ રહી શકે તે સુવિધાવાળું આ સમાજનું એક ભવન છે તે બનવા જઈ રહ્યું છે. ત્યારે અલ્પેશ ઠાકોરે ગુજરાતમાં ઠાકોર સમાજે પોતાની લડાઈ એ જાતે લડવી પડશે આવી ટકોર પણ અલ્પેશ ઠાકોરે કરી હતી અને ગામડાઓમાં 90% લોકો વ્યસન મુક્ત થયા છે તેવી પણ વાત અલ્પેશ ઠાકોરે કરી. આજથી 10 વર્ષ પહેલા એટલે કે બરાબર 2016ની અંદર અલ્પેશ ઠાકોરે એ વ્યસન મુક્તિની વાત લઈને ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તેઓએ પ્રવાસ કર્યો હતો, લોકોને જાગૃત કરવાનું કામ કર્યું હતું. ઓબીસી મંચ થકી તેઓએ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ફર્યા અને ત્યારબાદ તેઓ એક નેતા બન્યા અને નેતા બન્યા બાદ આજે 10 વર્ષ પછી એ સમાજને નવી દિશા તરફ લઈ જવા માટે રાત્રિ સભાનું છે તે આયોજન કરવામાં આવ્યું હતું. રાતના 3 વાગ્યે આ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર Thakor સમાજના લોકો છે તે ઉમટી પડ્યા હતા. હજારોની સંખ્યાની અંદર એ ગાંધીનગરના રામકથા મેદાનની અંદર એ ખીચોખીચ એ ઠાકોર સમાજથી ભરેલા ગ્રાઉન્ડની વચ્ચે Alpesh Thakor એ સમાજને સૂચક નિવેદન આપતા અને અમુક ટકોરો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અમારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ મારું હૃદય છે, મારો આત્મા છે, આ સમાજ મારો આત્મા છે. સાહેબ, મેં તો રાજનીતિ પણ આ લોકો માટે જ પસંદ કરી છે. અને એ કહી દઉં આપને, જે દિવસે મને એવું લાગશે કે હું રાજનીતિમાંથી તમને કંઈ નહીં આપી શકું, હસતા મોંએ નીકળી જઈશ, પણ તમારી વચ્ચે રહેવાનું પસંદ કરીશું. મને એવો મોહ નથી રાજનીતિનો કે જેનાથી હું તમને કંઈ આપી ના શકું. મરતા મરત કંઈક આપીને જઈશ એટલું યાદ રાખજો. આ એક ભવન આપ્યું છે, આવનારા સમયમાં 8 ભવનોના ખાતમુહૂર્ત કરવાના છે આપણે. મારા માટે પહેલા તમે છો, મારા માટે એ પહેલા ગરીબ લોકો છે. હું એ બાપનો દીકરો છું, એ સમાજનો દીકરો છું કે જેનો બાપ તમામ સમાજોના રખોપા કરતો હતો, તમામ સમાજોની ચિંતા કરતો હતો. ત્યારે એ જ ક્ષત્રિય ઠાકોરની વાત કરું છું જે તમામ સમાજોની ચિંતા કરે. પણ આજે જ્યારે મારે મારા સમાજની ચિંતા કરવાની થઈ છે ત્યારે એટલું યાદ રાખજો, આવનારો સમય આપણી રાહ જોવે છે. આ અભ્યુદય એનો છે, નથી વ્યસન કરવું. અમારે અમારા બાળકોને ભણાવવું છે, એનો અભ્યુદય કરવો છે. અમારા વ્યસનોમાંથી બહાર નીકળી અમારા બાળકો માટેની રોજગારની દિશાઓ ખોલવી છે, આ એનો અભ્યુદય કરવો છે. અભ્યુદય એટલે શ્રેષ્ઠ સમય. 2016 2026 આજે વચન આપીને જઉં છું કે 2036 માંથી 10 વર્ષ જ્યારે પૂરા થશે ત્યારે 2036 ની એ સભાની અંદર કદાચ અમે નીચે બેઠા હઈશું, પણ એટલું દાવાથી કહું કે 2036માં સમાજની કોઈ દીકરી ડીએસપી બનીને ભાષણ કરતી હશે, કોઈ દીકરો કલેક્ટર બનીને ભાષણ કરતો હશે. આ એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે. જોવો છે ને એવો સમય, તો તમારો હુંકારો જોરદાર આવે ને તો જ હું બોલું, બાકી તો હું બંધ કરી દઉં. જોવો છે ને સમય, આ એનું ભૂમિપૂજન કરવા બેઠા છીએ. અને ત્યારે તમને એ પણ કહું, વંચિત, ગરીબ, શોષિત એ કોઈ અન્યાય અત્યાચાર નહીં સહન કરે. જ્યારે જ્યારે એની વાત આવી ત્યારે ત્યારે પણ આપણે લડવું પડશે, એની માટે લડવું પડશે, નીતિઓ સામે લડવું પડશે. ક્યાંક કોઈ નીતિ આપણાને અડચણરૂપ બને તો એ નીતિઓ સામે બોલવું પડે. મર્દાનગી એનું જ નામ છે ભાઈ.
માય કાંગલાનું કોઈ ના બોલે. જે લડાઈ એ જ લડી શકે જેનામાં જીગર છે, જેનામાં હિંમત છે ને જેનામાં ઈમાનદારી છે. તમારે ઘણીવાર બધા મને હસતો જોવે તો ક્યારેક કોઈ મને એવું કહે કે હસવાનું બંધ કર દે, પણ એ લોકોને ખબર નહીં. મેરે ચહેરે કો પઢકર, મેરે ચહેરે કો પઢકર કુછ લોગ સમજતે હૈ કે મુઝે જાનતે હૈ. મગજમાં જતું હોય તો હુંકારો આપજો તો જ બોલીશ. મેરે ચહેરે કો પઢકર કુછ લોગ સમજતે હૈ કે મુઝે પહેચાનતે હૈ. ये तो ये हो गया जैसे समंदर की लहरों को छू के ये समझते हैं कि समंदर को जानते हैं. મને નહીં ઓળખી શકો તમે, નહીં ઓળખી શકો, કારણ કે એટલું બધું તોફાન, એટલું બધું દર્દ, એટલી બધી તકલીફ છે. કેટલાક એવું છે કે રાતના 3 વાગે ઠાકોર કેમ આવે? કેટલાક એવું કહે છે કે રાતના 3 વાગે ઓબીસી કેમ આવે? કેટલાક એવું કહે છે કે રાતના 3 વાગે આ વંચિતો કેમ આવે? એ ભૂખ્યા છે એટલે આયા છે, પોતાની દિશા ખોલવા આયા છે, આ એટલે રાતના 3 વાગે આયા છે. એ ભૂખ મિટાવી છે, એ દર્દમાંથી બહાર નીકળવું છે, આ એના માટે આયા છે. એ બ્રહ્મ મુહૂર્તમાં પોતાની દિશા નક્કી કરવા માટે આવ્યા છે ને એટલે રાતના 3 વાગે આવ્યા છે. આ દેશની અંદર જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ દેશમાં રાત્રિ સભાઓ થઈ હતી. તમે ઇતિહાસના સાક્ષી છો એ કહેવું છે તમને. આ દેશમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે રાત્રિ સભાઓ થઈ હતી. જયપ્રકાશ નારાયણ 1974-75માં રાત્રિ સભા કરેલી અને તમે આ ઇતિહાસ બનાવ્યો છે કે આ ગુજરાતમાં પહેલી વાર ને આ દેશમાં ત્રીજી વાર રાત્રિ સભા થઈ છે. સાહેબ, ચિંતા ના કરતા. જ્યારે કોઈ સારું કામ થતું હોય અને તમને એવું લાગે કે આ સમાજનું સારું થશે, આ ગરીબોનું સારું થશે, તો પહેલાના જમાનામાં વાવડીમાં પાણી ના આવે ને તો 36 લક્ષણાની આહુતિ આપવામાં આવતી. તમને એવું લાગે કે આ સમાજનું ભલું થયું હોય તો Alpesh Thakor રાજનીતિ છોડીને આહુતિ આપવા તૈયાર છે. આ કહી દઉં તમને.